એમ ચમ બોલી છો?
11,000 નો.
હા,
કોઈ વાત કરી હોય કે 11,000 દેવાના હતા આપણે.
આપણો હમણાં હમણાં
એ તો મારો ભગવાન કહે છે, હું તો શું કહું? પણ હું આ રાવણામાં 11,000 આજે એમ કહું છું કે ગણતરી ચડાયા છે અને 11,000 આવી જોડ કરી છે.
લેવા લેવાનો
એ તો મારો ભગવાન કહે છે, હું નહીં કહું.
હોય, બીજા હોય, ઘણી મેલ્યા હોય એમ.
એ ભગવાન જાણે. પણ 11,000 બોલો છો, પણ મારે કેવું છે કે આ ઘટશે નહીં. આવો મારો ભગવાન કહે છે. એ ઈશ્વર પ્રભુ, કદાચ ભૂલી દઉં તો માફ કર દો.
કોને ભૂલે? કોને ભૂલે?
હું કદાચ ભૂલી તો દઉં તો તમે માફ કર દો.
નથી ભૂલે મારી વાત. તો હોની પાસ
આ તો મારી તું ને બોલે મને નથી જાય તો શું કરો?
મને નથી જાય તો ભાઈ
આ વીરી જાય તો મને ગોળી પર ના રે, વીરી
મળશો પાછો.
મગજમાં ઉતરે
જાય તો પણ શું કરો?
મગર બારીઓ સદૈવ સો વિશ્વાસ રાખજો.
માં વિશ્વાસ
હા, અને કેવું ને
તમે બે રોટલા ખાય.
પડદે સદકમ જાય. ઓ ભાઉ, સદકમ જો.
ખમા કહું છું, તારે 11,000 શું કરવા હતા શંકરા, બોલ.
હા, વાય દવરાય. વાયથી વાયથી બળા વાય ઓળા દવરા.
હા, શું કહું છું ભાઈ પંચવાળો,
ઓળે ચાલ
હા.
હા, છોકરો 11 ના 11,000.
વ્યાજ ભરો વ્યાજ.
પંચવાળો
હાસો ભાઈ.
સદૈવ સો વિશ્વાસ રાખજો.
ભાઈ ભાઈ ભાઈ
બેંક નો વ્યાજ આવ્યો ને હમણાં.
હા, 11,000 ની વાત કીધું અમારે હમણાં.
હા,
હાસો.
બેઠો તાર.
છે ને.
ના ના, લઈ નહીં આવ્યો.
રાવણા
હવાના ભાઈ જીવ આપણને કીધું કે મારે 11,000 રૂપિયા ભરવાના,
કાલે પરસું નહીં કે કાલે તમે વાત કરતા
લોન ના 11,000 આવ્યા.
11,000 વાત કરી તો એનો વેણ લાખ નો છે. લાખ રૂપિયા.
દાદા ઘરે કાલે આજ આવ્યો.
મારો ભગવાન હવની લાજ રાખશે. તમે મનખાજી છો, હું દેવ છું. હું કદી ભગવાનનો થોરો કરો, તમે મારા સુધી આવો એટલે મારે ભગવાન સુધી જવું પડે. એટલે ભગવાન તમારી હવની લાજ રાખશે. રામજી, આવો એક વિશ્વાસ રાખજે અને વિશ્વાસ વિશ્વાસ હેડ્યો જાજે.
મા મારી, મા મારી,
વિશ્વાસ તો થોડીક તમારે આકરો રહેવું પડે.
હાથરે રીતે મત દોડો.
ભલે ઓલો થોડો આકરો તમારે રહેવું પડશે.
રહેવું પડે, રહેવું પડે. કાઠો દળ રાખ, વિશ્વ રાખો.
એ તો એમ લાજ છે, દીવાન લાજ.
ના પડી.
શું હે?
હો લેરો ગોસો રબારીઓ, લેરો ગોસો, ઘર ધણિયા લેરો ગોસો,
બોલા.
બસ કે હેડા બાબા.
ખૂબ ખમા કોસો.
હા
એ ગરધણીઓ ખમા કોસો.
મા મારી,
ગરધણીએ ફોદિયારી શું હતું?
હા,
એમ શું બોલો છો? ગરધણીએ ફોદિયારી કેમ બોલો?
ના ના,
શું હતું?
ધન્ય ના કીધું હો.
એ વાત મારે મેં કીધું શા દપાને મેં દપા તારા ભાગમાં કડો આવ્યો ને ભાઈ
દબા ભાઈ કડો
કદાચ સતી ભાઈ પંચવાળો
તો આ તો મેં આવું મારા ઘરનું કરાયું કે મેં 10 બાર ખાવાના કરી આ બધા બધા હડકો. બધા હડકું મેં કીધું. મેં કીધું, તારે કડો આવવું હોય.
કેમેરામેન ફોકસ કરો.
તો કે મારે મેં આવું કરાયું.
પણ મેં પણ સ્વાર્થી નથી.
મોર કોરો ને મેં 4-5 જણા હતા.
વિશ્વા ગોતો
હા, 10 જણા હતા.
વિશ્વા દુઃખ ગણો તો કે જેના વિશ્વા હોય એના ભગવાન વિશ્વા એમને ભાડે જાય.
હા મારી.
એમને ભાડે એવો ન હોય પણ આપણા વિશ્વાસ સાચા હોય તો.
એક્સેપ્ટ કરશે.
હવે આટલા દી તો જે છો રામજી છો.
બાય બાય.
જા હવે લે. આવો થોડો કઠિન એક દે પળ દે. તો એક દાડામાં તો આનો દુનિયાનો જમીનના છેડાનો.
આજથી એકવી દાડા સુધી.
Bye bye bye. બોલ.
ત્યાં તો હો વાતો કરી છે દુનિયા, હો વાતો ગલેલી છે, પણ જમીને છેડે જ આવી છે.
એમ.
આકાશ પતાળ હરી જ પડે. તમારો એક દીનો આ વહીવટ ગોતી દે.
બસ કરું.
તો દેવા જો કદીક આ રામજીને ભગવાન સહારો કરે મટાડી દે.
ભાઈ. માં માં.
પણ કદાચ લેખ દાગે તો લાંબો પંથ એક દી કરાવો તો માતા
માં માં. તારો વેણ લાખનો છે.
ભોપા બેવડ બેવડ ધોળું હોય એટલા ધોળે
તે મારી માં સદીન તને ઈ કરશે.
મટી જશે.
બસ વિશ્વાસ.
ઓ પરિષણ ત્રીજે દી મેં લાઈને કિકાર કર્યો હતો.
માં.
તો આખાના વસવા એમ કહું છું.
છો તો છો તો
ભૂલી જા.
તો મને લીધો.
ભાઈ ડોક્ટરે વેમ બાવડ્યા કે ઓમ દે ઓમ દે, હું મારે
બીક આવે મારા બેટો.
બીક આવે.
કેન્સર જેવી બીમારી કીધું, અમે ઓપરેશન કરવાની તૈયારી છે હતા વગર અને એને શીખર શું થયું ના કે ઓપરેશન નથી કરાવવું.
હા, છો તો.
પણ આ એ બે ત્રણ વખત મને ડોક્ટરે ના પાડી.
તેરવી જો.
હા મારી માં તો
અને કેન્સર ડોક્ટર ખુલ્લે આમ કીધું કેન્સર છે. જોધપુર લઈ ગયા.
દોહનું હોય તો કેન્સર હોય તો પી જાય, ન હોય તો કર્મ અડે.
વિશ્વ હોવો.
તો શંકરા લહેરા કહું છું.
ખમા મારી.
હા, લહેર કહું છું.
વગર શું હું
હવને લહેરા કહું છું.
મારી માં લહેર.
મારાથી બનશે એટલો ટોપ કરી જાય.
બસ માં ભરોસો તારા માં વિશ્વાસ હે.
કે દીવા હામે તમે.